ભરૂચ નર્મદામાં ગેરકાયદેસર ચાલતા રેતી ખનન ઉપર ભૂસ્તર વિભાગના દરોડા, એક કરોડ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ભૂસ્તર અધિકારી રચના ઓઝાને મળેલી બાતમીના આધારે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અરવિંદ ઠાકોર સહિત તેમની ટીમ દ્વારા રેતી ખનન સ્થળ ઉપર દરોડા પાડી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂસ્તર વિભાગે પોલીસને સાથે રાખી દરોડા પાડતા સ્થળ ઉપરથી રેતી ભરેલ બે ટ્રક અને બે હિટાચી મશીન મળી આવ્યા હતા. સરદાર બ્રિજ નીચે નદીના પટમાં કેટલાક સમયથી દિવસ તેમજ રાત્રે ચાલી રહ્યું હતું રેતી ખનન, જેને લઈને સરકારને કરોડોનું નુકસાન થવા પામ્યું છે. ભૂસ્તર વિભાગ દ્વારા કાર્યવાહી કરતા રેતી ખનન કરી રહેલા માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડી બે હિટાચી મશીન તેમજ રેતી ભરેલી બે ટ્રક સહિત એક કરોડ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રેતી અને માટી ખનન કરતા લોકો સામે ભૂસ્તર વિભાગના અધિકારી દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ભરૂચ નર્મદા નદીના પટમાંથી રાત્રિના સમયે મોટી માત્રામાં ગેરકાયદેસર રેતી ખનનનું કૌભાંડ ચાલી રહ્યું હતું. ભૂસ્તર વિભાગની ટીમે દરોડા પાડતા વાહન ચાલકો બે ટ્રક સહિત એક મશીન બિનવારસી મૂકીને ભાગી છૂટ્યા હતા, જ્યારે બીજું એક હિટાચી મશીન રંગે હાથે ઝડપાઈ જવા પામ્યું હતું. થોડા સમય પહેલા પણ આ જ સ્થળેથી મામલતદારે એક હિટાચી મશીન જપ્ત કર્યું હતું. તેમ છતાં પણ રેતી ખનન માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, જેમાં રાજકીય માથાઓ સામેલ હોવાના કારણે આવા રેતી ખનન ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી રહે છે. આવનારા સમયમાં કોઈ મોટા રાજકીય માથા બહાર આવે તો નવાઈ નથી. હવે જોવાનું એ રહ્યું કે ભૂસ્તર અધિકારી દ્વારા રેડ કરી બે ટ્રક સહિત બે હિટાચી મશીન જપ્ત કરવામાં આવ્યા છે, ત્યારે હવે સ્થળ માપની નિરીક્ષણ કરી કેટલોક દંડ ફટકારે છે તે જોવાનું રહ્યું. તેમજ આ ઉપરાંત ભરૂચ જિલ્લામાં અનેક જગ્યાએ ગેરકાયદેસર રીતે રેતી તેમજ માટીનું ખોદકામ ચાલી રહ્યું છે, તો ભરૂચ ભૂસ્તર વિભાગના અધિકારી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.